હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો અહીંયા મેં એક કિલો બટેકા ધોઈને લીધા છે, એકદમ સાફ કરીને લીધા છે. હવે આપણે બે ભાગમાં કટ કરી લેવાના છે. આપણે કુકરમાં નથી બાફવાના કે તપેલામાં પણ નથી બાફવાના, આપણે બાફશું વરાળમાં. વરાળમાં બાફેલા બટેકાનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે અને પાણીવાળા પણ નથી લાગતા સહેજે. તો અહીંયા મેં બટેકાને બે ભાગમાં કટ કરી લીધા છે. હવે આપણે અહીંયા મેં ઢોકળિયું ગરમ કરી લીધું છે, જે નીચે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે અને પાણી મેં સરસ રીતે ઉકાળી લીધું છે. અને હવે આપણે બટેકાને આ રીતે ગોઠવી લેશું. આપણે જે બટેકા વરાળમાં બાફી રહ્યા છે આનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. બિલકુલ આને પાણી ટચ નથી થતું અને એકદમ વરાળમાં બાફીને તૈયાર કરવાના છે. તો શિવરાત પણ નજીક આવી રહી છે, તો તમે આ રીતે બટેકા અથવા શક્કરિયાને બાફી શકો છો. તો આ રીતે મેં બધા જ બટેકા ગોઠવી લીધા છે. એક કિલો બટેકા મેં અહીંયા લીધા છે. હવે આપણે ઢાંકણું બંધ કરી દેશું. દસ ક દસથી પંદર મિનિટ સુધી આપણે આને કૂક થવા દેવાના છે. સરખા બફાઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બટેકા છે તે બફાઈ ગયા છે અને બાજુમાં મેં વટાણા પણ બાફવા રાખી દીધા છે, તપેલીમાં જોઈ શકો છો. તો આ રીતે છરીની મદદથી તમે ચેક કરી શકો છો કે બટેકા બફાણા છે કે નહીં. ના બફાણા હોય તો તમે ફરીથી ઢાંકણું બંધ કરીને થોડીવાર રહેવા દેજો. તો બટેકા તો બફાઈ ગયા છે, નીચે ઉતારી લીધા છે. અહીંયા વટાણા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો લીલા વટાણા પણ સરસ રીતે બફાણા છે, તેને પણ આપણે નીચે ઉતારી લેશું. હવે આપણે એક ખાસ ગ્રેવી બનાવવાની છે. તો એક પાવલી જેટલું તેલ એડ કરી લેશું એક ફ્રાય પેનમાં. થોડું જીરું એડ કરી લેશું. આમ તો તમે ઘણા બધા શાક ખાધા હશે, પણ આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. બે તેજપત્તા આપણે એડ કરી લેશું, બે ત્રણ લવિંગ એડ કરી લેશું.
આપણે એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે આ સબ્જી બનાવી રહ્યા છીએ. થોડી હિંગ એડ કરી લેશું. ખાસ ગ્રેવી સાથે આપણે બનાવવાની છે આ સબ્જી. તો અહીંયા મેં લસણ, મરચાં અને મોટી મોટી ડુંગળી પણ સુધારી છે અને એક ટમેટું પણ સુધાર્યું છે. ટમેટાં, ડુંગળી, લસણ અને મરચાંની આપણે એકદમ નવી રીતે ગ્રેવી બનાવશું. હોટલ સ્ટાઇલમાં બનાવી રહ્યા છીએ. તો બધું આપણે એકસાથે નથી એડ કરવાનું. ટમેટાને આપણે પાછળથી એડ કરશું. ડુંગળી થોડી સોતે થઈ જાય પછી જ. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે ડુંગળીને આ રીતે ફ્રાય કરી લેશું. તો ડુંગળી આપણી થોડી ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. હવે આપણે ટમેટાં એડ કરી લેશું. ટમેટાને પણ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે થોડા કૂક કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. ઢાંકીને આપણે બે મિનિટ સુધી કૂક થવા દેશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે ટમેટાં અને ડુંગળી બંને કૂક થઈ ગયું છે. લસણ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. આપણે એકદમ સરસ સબ્જી બનાવવા જઈ રહ્યા છીએ. જે વરાની સબ્જી હોય તેવી સબ્જી આપણે બનાવશું. હોટલમાં પણ ઘણી જગ્યાએ આ સબ્જી મળતી જ હોય છે, પણ આપણે એકદમ સરસ સ્વાદમાં આપણે બનાવીશું. તો આ બધું જ આપણે એક ડીશમાં કાઢી લીધું છે અને ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી જ આપણે આને મિક્સર જારમાં એડ કરી લેશું. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો એક સ્મૂથ ગ્રેવી આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે. હવે આપણે ગેસ ઉપર ફરીથી એક કઢાઈ મૂકી દઈશું અને થોડું તેલ એડ કરી લેશું. એક કિલો બટેકા છે એ પ્રમાણે આપણે તેલ એડ કરવાનું છે.
ક્વોન્ટિટી વધારે હોય તો વધારે તેલ એડ કરવાનું છે. એક ચમચ જીરું એડ કરી લઈશું. કલર સારો એવો આવે એટલા માટે આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી લીધું છે. હલકું તેલ ગરમ હોય ત્યારે જ એડ કરી લેવાનું છે. વધારે તેલ ગરમ હશે તો આપણું મરચું બળી જશે. અને મરચું એડ કરો ને એની પાછળના પાછળ આપણે ગ્રેવી એડ કરી લેવાની છે, જેથી કલર ખૂબ જ સારો એવો આવશે. પણ ધ્યાન રાખજો, તેલ વધારે ગરમ ના હોવું જોઈએ, નહીંતર મરચું બળવાની શક્યતા પૂરેપૂરી હોય છે. અથવા તમે મરચું પાણીમાં પલાળીને પણ તેલમાં એડ કરી શકો છો. ફરીથી આપણે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લેશું. થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરી લેશું અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે આને ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગ્રેવી કેટલી સરસ બની છે. તો શાક પણ ખૂબ જ સારું એવું બને છે, ચોક્કસથી બનાવજો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. લાલ મરચું આપણે પહેલાં જ એડ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર કેટલો સારો એવો આવ્યો છે. હવે જે આપણા વરાળમાં બટેકા બાફ્યા હતા તે બટાકા મેં છિલકા ઉતારીને આ રીતે સુધારી લીધા છે, તેને એડ કરી લેશું. જે નોર્મલ રીતે આપણે બટેકા બાફીએ છીએ કુકરમાં તે બટેકા થોડા ફિક્કા લાગે છે, એકદમ સ્વાદિષ્ટ નથી લાગતા. અને આ રીતે વરાળમાં બાફેલા બટેકા ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેશું. જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, આગળ શેર પણ કરજો. હવે જે લીલા વટાણા મેં બાફીને રાખ્યા હતા તે પણ આપણે એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. આમ તો તમે ઘણીવાર આલુ મટરની સબ્જી બનાવી જ હશે, પણ આ એક નવી રીતે આપણે બનાવી છે.
ડાયરેક્ટલી પણ આલુ મટરની સબ્જી બનાવતા હોય છે બધાય, પણ આપણે ખાસ ગ્રેવી સાથે બનાવી છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. આપણે થોડું રસ્સાવાળું શાક બનાવવાનું છે તો પાણીની જરૂર પડશે જ. જરૂર પડશે તો આપણે બીજો ગ્લાસ પણ પાણી એડ કરશું. લાગી રહ્યું છે ને એકદમ હોટલ જેવું આલુ મટરનું સબ્જી. આલુ મટરનું શાક બહુ જ સરસ એવું લાગતું હોય છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે નમકને અત્યારે જ એડ કરવાનું છે, થોડું વધારે જ. કિચન કિંગ મસાલો એડ કરી લેશું અને ગરમ મસાલો પણ તમારી જોડે હોય તો એ પણ તમે એડ કરી શકો છો. આપણે બાફતી વખતે નમક નહોતું નાખ્યું કારણ કે આપણે વરાળમાં બાફ્યા છે બટેકા. તો બટેકાને આપણે બેથી પાંચ મિનિટ સુધી આ રીતે કૂક થવા દેવાના છે, જેથી નમક બટેકામાં ભળી જાય. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ લાગી રહ્યું છે ને. આમ તો મારા ઘરે મહેમાન આવ્યા હતા એટલા માટે મેં આ રીતે એકદમ નવી રીતે શાક બનાવ્યું છે, મહેમાન માટે જ બનાવ્યું છે ખાસ કરીને. તો તમારા ઘરે પણ મહેમાન આવે તો તમે આ રીતે સબ્જી બનાવીને સર્વ કરાવી શકો છો. તો મેં પાંચ મિનિટ સુધી કૂક થવા દીધું છે અને હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડો પ્રકાશ આવી રહ્યો છે એટલે થોડો કલર સરખો બતાતો નથી, કારણ કે હું દિવસે આ વિડીયોને શૂટ કરી રહી હતી. તો ઉપરથી થોડા લીલા વટાણા અને કોથમરીથી મેં ગાર્નિશ કર્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો. Thank you for watching. Bye bye.